રાજ્યના મનોરંજન ક્ષેત્રમાં, ઇન્ડસ્ટ્રીમાં શું ચાલી રહ્યું છે? દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવી બંને ખૂબ જાણીતા ડાયરાના કલાકારો છે. બ્રિજરાજદાન ગઢવી ઈશરદાનની પરંપરા નિભાવે છે, એમની પરંપરાના વાહક છે, એટલે કે એમના સંતાન છે. દેવાયત ખવડ પણ ખૂબ જાણીતું નામ છે. વિવાદો ઘણીવાર સામે આવતા રહ્યા, એકબીજા પરની પ્રતિક્રિયાઓ, ડાયરામાંથી એકબીજાને થતા હાકોટા, લલકારો. એ લલકારો પછી વચ્ચે એક સમય એવો આવ્યો કે જ્યારે એનું અતિ થયું અને એ વિવાદ સમાજોની વચ્ચેનો વિવાદ બનવા ગયો, ત્યારે સમાધાન થયું સોનલમાના સ્થાન આગળ. એ સમાધાન પછી ફરી એકવાર વિવાદ શરૂ થયો છે. ઉગ્ર રીતે અને આક્રમકતાથી એકબીજા માટે કશું કહેવાઈ રહ્યું છે. આ એકબીજા માટે કહેવાતા ઝઘડા પૂરતી વાત સીમિત હોય અથવા કોણ વધારે શક્તિશાળી, એટલે જે લખી રહ્યા છે ને મોરે મોરો આવી જાય એમ, એટલે કે સીધા આવી જાવ એમ, એટલે એ મોરે મોરા આવવાની વાત હોય કે આમને સામને દ્વંદ યુદ્ધ કરી દઈએ આપણે, એ પ્રકારના લલકારો પૂરતી આ સીમિત વાત હોત તો કદાચ આ ચર્ચાનો એટલો વિષય ન બનતા. પણ જ્યારે બે કલાકારો ઝઘડે છે ત્યારે એ કલાકારો અગેન બધામાં જાતિ આવી જ જાય છે, એટલે બે કલાકારોની પણ એક કાસ્ટ છે, એક જાતિમાંથી આવે છે, એ જાતિમાંથી આવે છે અને એમને બોલાયેલા શબ્દો એ સામાન્ય રીતે સામાન્ય સંજોગોમાં આખી જાતિનું અપમાન નથી થતા, પણ છતાં એ જાતિ એ સંવેદનશીલ વિષય છે, સમાજ એ દરેક માટે ગરિમા અને ગૌરવનો વિષય છે, અને એટલે જ બંનેની એકબીજા પર કરાયેલી ટિપ્પણી એ સ્વાભિમાન અને સમાજનો વિષય બની ગઈ. દેવાયત ખવડનો જે વિડીયો છે જેમાં એ બ્રિજરાજદાન ગઢવીને વળતા પ્રહારો કરી રહ્યા છે, એમને જવાબ આપી રહ્યા છે અને ખહુરિયા અને ખદુડિયા અને બધા શબ્દો એમના જે માટે જે વાપરી રહ્યા છે એ ઓલરેડી બીજી એક ચેનલ પર મુકાયેલા હોવાથી કોપીરાઇટના ઇસ્યુના કારણે હું તમને નથી દર્શાવી શકતી. બ્રિજરાજ દાને દેવાયત ખવડ માટે શું કહ્યું એ હું તમને સંભળાવીશ, એમની ચેનલ પર મૂકવામાં આવ્યું છે એટલે તો એ સાંભળીએ એ પ્રતિક્રિયાઓને સમજવાનો પ્રયત્ન કરીએ કે આ ઇસ્યુ છે, આ જે પ્રશ્ન સામે આવ્યો છે, આ નિરાકરણ, આ સમસ્યાનું નિરાકરણ બે વ્યક્તિ પૂરતું રહેશે કે પછી આમાં સમાજો વચ્ચે આવે છે?
એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એણે માન ન રાખ્યું, સમાધાનનું માન ન રાખ્યું. તો પહેલી વાત એક કઈ કરી દઉં કે 2 વર્ષ એ વાતને વીતી ગયા છે. 2 વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ? કોઈ દિવસ ન બને. હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવાવાળો માણસ જ નથી. હું આ બધી બાબતથી બહુ પર રહેવાવાળો માણસ છું. આ ભાઈ છે ને, એણે ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે, પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે, પછી સહન થાય એવું નહોતું, એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાક્કું હજી કહું છું કે 2025નું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે, તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી. હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી. આપણે રાખવા પડે છે. આપણે પચા પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે 200 જણાને લઈને ગયા હતા, એ ખ્યાલ છે ને? એટલે એ બધું આપશ્રીને શોભે છે, આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં. હું ને મારો ડ્રાઈવર વધીને કોઈક એકાદો ભાઈ કદાચ કોઈક ભેળો હોય તો અમે એટલા જ હોઈએ છીએ. ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ welcome છે. હું ઈસરદાનનું લોહી છું ને મને મારા બાપનું લોહી છું એનું ગર્વ છે. આપને જે હશે આપને મુબારક. આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવાઓ છો એ ખ્યાલ છે. એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું. રહી વાત હું જુવાનિયાને બગાડું છું એવું એ આપશ્રીનું કેવું થાય છે, તો પહેલી વાત એ કરી દઉં કે દુનિયા આખીને ખબર છે કે હું દુનિયાને વ્યસન મુક્ત કરાવું છું. હું દુનિયાને સંસ્કારનો સારા કાર્યક્રમોની સારી વાતો કરું છું. આપશ્રી જેવું 302 307 આવું કરાવવાનું કોઈ કાર્ય મારું નથી. જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે. અને જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો મોજથી. મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જેને લાગુ પડે એને નહીં, હું આપ શ્રીને જ કહું છું. શું આ બ્રિજરાજદાન ઈસરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો. અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો. જૂનો રાફને છેડીએ એમાં જાગે કોક જડાગ. જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે જ. અને ઝેરનું પારખું નકો જોવું હો, છોટો ઉંમર હોય પણ નાગ ન છેડીએ અને ઝેરનું પારખું નકો જોવું. નાગના ચાળા ન હોય, નાગના બચ્ચાના ચાળા ન હોય. અને હું ઈ માનું સંતાન છું, આ કાયમ યાદ રાખવું કે જેના આપણે નામને આપણે જે દુનિયામાં એના નામના એના ગુણગાન ગાઈએ છીએ ને, એ જ માનું હું સંતાન છું. એટલે કાયમ યાદ રાખવું.
આવો જ એક વિવાદ સાગર પટેલ અને કાજલ મહેરિયા નામના ગાયક કલાકારોનો પણ છે. સાગર પટેલનો આરોપ છે કે દ્વારિકાના એક કાર્યક્રમમાં કાજલ મહેરિયા એમની સાથે આવ્યા અને પછી કાનમાં એમને ગાળો આપી. સાગર પટેલનો જો કે એ પણ આરોપ છે કે ગાળો ખાલી એમને નથી આપી, ઉમિયા માને પણ આપી છે. આ વાત જ્યારે સામે આવે ત્યારે એ સંવેદનશીલ બની જતી હોય છે. આવા ઝઘડાઓ જ્યાં સુધી સામે આવતા રહેશે ત્યારે આપણે એવું કહીએ છીએ કે સમાજનું પ્રતિબિંબ છે સંસ્કૃતિ, સભ્યતા, સાહિત્ય, ફિલ્મ જગત, અને ફિલ્મ જગતને ત્યાં જે પીરસાય છે એ માસને એટલે કે સમુદાયને અસર કરે છે. આ બધા જ છેલ્લે તો માસ કમ્યુનિકેશન કરી રહ્યા છે અને સમૂહને જ્યારે તમે કોઈ વસ્તુ કે વાત કે વિચાર આપતા હોવ ત્યારે તમે ખૂબ જવાબદાર હોવા જોઈએ. તમારે સમજવું પડે કે તમારી વાત એ સમુદાય પર કેટલી મોટી અસર કરી શકે છે. એમાંથી એ જવાબદારીનું ભાન કે અહેસાસ જો આ કોઈ કરી શકશે તો કદાચ આપણો સમાજ જાતિ જાતિના ઘર્ષણમાં ઓછો ઉતરશે, કેમ કે આપણે ઓલરેડી બહુ જ વહેંચાયેલા છીએ. હજુ વધારે કેટલા વહેંચાઈશું એ બહુ મોટો પ્રશ્ન છે. અપેક્ષા રાખીએ કે કલાકારોના ઝઘડા એ કલાકારોના આંતરિક ઝઘડા પૂરતા સીમિત રહે, સમાજો એની અંદર આવીને એ દિશામાં ન લઈ જાય મુદ્દાને જે દિશામાં જવાથી રાજ્યનું કલ્યાણ નથી થતું.